રાજકોટ પેંડાના સાગરીતો દ્વારા હુમલાનો મામલો. સમગ્ર મામલે ભોગ બનનાર આવ્યા સામે.
પોલીસમેનની હત્યા કેસમાં સાક્ષી તરીકે રહેલા જિજ્ઞેશ ગજેરાના પરિવારજન આવ્યા મીડિયા સામે. રાજપાલ ઉર્ફે રાજો જાડેજા અને અન્ય શખ્સ દ્વારા હુમલો કરી કહેવામાં આવ્યું કે આ કેસમાંથી નીકળી જજો, નહીંતર જાનથી મારી નાખશું. આરોપીને પોલીસ છાવરતી હોવાનો પરિવારનો આક્ષેપ. જે શખ્સ પોલીસના હત્યાનો આરોપી છે તે જ શખ્સને પોલીસ છાવરી રહી છે. અમને ન્યાય મળે તેવી અપીલ કરી. બાઇટ 1, દિવ્યેશ ઠુમ્મર, ભોગવનાર. બાઇટ 2, રમેશ ગજેરા, ભોગ બનનાર.
રાજકોટ પેંડાના સાગરીતો દ્વારા હુમલાનો મામલો. સમગ્ર મામલે ભોગ બનનાર આવ્યા સામે.
પોલીસમેનની હત્યા કેસમાં સાક્ષી તરીકે રહેલા જિજ્ઞેશ ગજેરાના પરિવારજન આવ્યા મીડિયા સામે. રાજપાલ ઉર્ફે રાજો જાડેજા અને અન્ય શખ્સ દ્વારા હુમલો કરી કહેવામાં આવ્યું કે આ કેસમાંથી નીકળી જજો, નહીંતર જાનથી મારી નાખશું. આરોપીને પોલીસ છાવરતી હોવાનો પરિવારનો આક્ષેપ. જે શખ્સ પોલીસના હત્યાનો આરોપી છે તે જ શખ્સને પોલીસ છાવરી રહી છે. અમને ન્યાય મળે તેવી અપીલ કરી. બાઇટ 1, દિવ્યેશ ઠુમ્મર, ભોગવનાર. બાઇટ 2, રમેશ ગજેરા, ભોગ બનનાર.
દેવરાજભાઈ ગજેરા.
હુમલો કરવામાં આવ્યો, શા માટે હુમલો કરવામાં આવ્યો અને કોના દ્વારા કરવામાં આવ્યો?
2016ના કેસમાં ને ભરતભાઈ ગઢવી એમનું હત્યા કરેલી આ રાજા જાડેજા પેંડા ગેંગવાળી ગેંગે. તો એના માટે મારો ભાઈ રહ્યો, એમાં પંચમાં સાક્ષીમાં તો નજરે જોનાર તાજનો સાક્ષી હતો, એ તો એક્સપાયર થઈ ગયો, તોય છતાં અત્યારે એ ખાર રાખીને મારી માથે મને મારવા આવે. આ વખતે 20થી 25 ઘા મને હાથ ઉપર ને અહીંયા બાવડામાં ને બધી મારેલ છે એ લોકો.
કેટલા લોકો હતા અને આરોપીઓના નામ શું?
આરોપી 10થી 11 આરોપી હતા. એમાં પેલો રાજપાલ ઉર્ફે રાજો જાડેજા, પછી ચંદ્રેશ ગોહેલ, બકાલી, પિયુષ હતો, પિયુષ, પછી એક મિસ્ત્રી, બાકીના અમુકને હું ઓળખતો નથી.
શું કહેશો, હવે માંગ શું છે પોલીસ પાસે તમારી?
પોલીસ માટે અમારે એવી માંગ છે કે આમાં 307 જેવો ગુનો દાખલ કરે, કારણ કે આટલા ગામે જાનથી મારી નાખવા જ આવ્યો હતો મને.
કેટલા સમયથી તમને ધમકી આપે છે?
ધમકી તો જાજો ટાઈમથી આપે, ઘણા ટાઈમથી ધમકી આપે મને.
મારું નામ દિવ્યેશ ચેરામભાઈ ઠુમર છે. અમે ગઈ તારીખ બુધવારના રોજ રાતે 10:30 11ની આસપાસ ઘરે જતા હતા, ત્યારે આ રાજાએ ને એની ટોળકીએ અમારી ઉપર 9-10 શખ્સોએ હુમલો, જીવલેણ હુમલો કરેલો છે. પણ અમારી માંગ એવી છે, આમાં પોલીસ હળવી કલમો રાખી છે એનો વધારો કરે, બીજા નંબરમાં આનો વરઘોડો કાઢે ને આ લોકો અવારનવાર અનેક ગુનામાં સંડોવાઈ ચૂક્યા છે, તો એમની ઉપર ગુજસી કોર્ટ જેવી કલમનો ઉમેરો કરે, આવી અમારી માંગ છે.
શું શું છે અને શું કામ તમારા ઉપર હુમલો કરવામાં
અમે આની પહેલા 2016માં પોલીસ કર્મી છે ભરતભાઈ ગઢવી, એમની હત્યા થયેલી હતી. તેમના મારા મિત્ર રમેશભાઈના ભાઈ સાક્ષી તરીકે હતા નજરે જોનારમાં. ત્યારે એમને અવારનવાર પેરલ ઉપર આવીને ધમકીઓ મરાવેલી અન્ય દ્વારા પોતે કે તારા ભાઈને કહેજે આની જુબાની કોર્ટમાં ના આપે, અમને કાંઈ અમારા કેસમાં કાંઈ થયું તો અમે તને તારા ભાઈને મારી નાખશું. પણ મારા મિત્ર રમેશભાઈના ભાઈ તો એટેકના કારણે એક્સપાયર થઈ ગયા છે. તો એનો ખાર રાખીને એને જુબાની આપી દીધી હતી મારા મિત્રના ભાઈએ. એનો ખાર રાખીને અત્યારે મારા મિત્ર ઉપર હુમલો કરેલો છે.